સુરતના પોલીસની ઝોન-3 દ્વારા મુસાફિર હું યારો અભિયાન અંતર્ગત 62 વર્ષીય વૃદ્ધનું 25 વર્ષ બાદ પોલીસે પરિવાર સાથે મિલન કરાવતા ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. સુરતમાં પોલીસની ઝોન-3 દ્વારા મુસાફિર હું યારો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત એક 62 વર્ષીય વૃદ્ધનું 25 વર્ષ બાદ પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું છે. 25 વર્ષ બાદ પુત્ર સાથે મુલાકાત થતા વૃદ્ધ પિતાની આંખ ભીની થઈ ગઈ હતી અને પોલીસને તેમની કામગીરી બદલ સેલ્યુટ કરી હતી. આ વૃદ્ધ સુરતમાં બ્રિજ નીચે જ રહી જીવન ગુજારતા હતા. પોલીસને જ્યારે આ વૃદ્ધ વિશે માહિતી મળી તો આ વૃદ્ધને પોલીસ મથકે લાવી તેઓના પરિવાર વિશે તપાસ હાથ ધરી હતી અને આખરે 25 વર્ષ બાદ આ વૃદ્ધનું તેના પરિવાર સાથે મિલન થયું છે. વૃદ્ધનો પરિવાર સાથે મિલન થતા પોલીસ મથકમાં લાગણીસભરના દ્રશ્યો સર્જાયા હતા. આ જ મુહિમ અંતર્ગત પોલીસે અત્યાર સુધી 10થી વધુ આવા લોકોનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે, જેમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે. સુરત શહેરની અંદર ઝોન-3 દ્વારા મુસાફરી હું યારો મુહિમ ચાલુ કરી છે, જે અંતર્ગત મૂળ મહારાષ્ટ્રના સાંગલીના વતની 62 વર્ષીય મોહમ્મદ ઇલ્લાઈ મુલ્લા, કે જેઓ લાકડીના સહારે ચાલે છે અને મહિધરપુરા અમીષા ચાર રસ્તા પાસે બ્રિજ નીચે રહી માંગીને ખાતા હતા. છેલ્લા 25 વર્ષથી પોતાના પરિવારથી વિખૂટા થઈ ગયા હતા. આ વૃદ્ધ વિશે માહિતી મળતા પોલીસની ટીમ તેઓને મહિધરપુરા પોલીસ મથકે લઈ આવી હતી.
આપ લોગ જાણો છો તેમ સુરત શહેરમાં ઝોન-3ની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો, જેમાં જે અમારા વિસ્તાર, જે ઝોન-3 વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવરાવી ધોવડાવી, એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મેળવતા હોય છે. એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ, એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ. તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે 10 કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે. પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા, જેમની ઉંમર 62 વર્ષ છે અને અમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી, એમને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું અહીંયા એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી 25 વર્ષ પહેલા તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને 25 એક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આ રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા. ખાલી અમારી પાસે એ સાંગલીના છે એટલી જ માહિતી હતી, પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એમને આ એમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ, આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો. અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો, જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા, એ અમારા ફાધર જ છે. અને એમના ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે 25 વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનો અમે ખૂબ ખૂબ જ અમે આજ આનંદિત છીએ કે ભાઈ, આજે એક પરિવારને અમે મિલન કરાવી શક્યા. Thank you.
સાહેબ, કેટલા દિવસ લાગ્યા અને કઈ કેટલી ટીમો કામે લાગી?
આપ જાણો છો, અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે, પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીકની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક વીકની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ.